બોટાદ જિલ્લાના પાળિયાદથી સાકરડી ગામના માર્ગ પર એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે બોટાદ અને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ખાનગી બસમાં મહિલાઓ સહિત પચાસથી સાઠ જેટલા લોકો ખોડલધામ, કાગવડ અને વીરપુરના પ્રવાસે ગયા હતા અને પરત ફરી રહ્યા હતા, ત્યારે બોટાદના પાળિયાદ નજીક અકસ્માત થયો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર સાકરડી રોડ પર ઉભેલા એક ટ્રકની પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલી ખાનગી લક્ઝરી બસ ધડાકાભેર ઘૂસી જતા આ ગંભીર ઘટના બની હતી. ઇજાગ્રસ્તોને એકસો આઠ ઇમરજન્સી દ્વારા હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને બોટાદ પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને રાહત તથા બચાવ કામગીરી હાથ ધરી હતી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે પાળિયાદ અને બોટાદની હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.